વડોદરા શહેરના હૃદયમાં એટલે કે સુરસાગર તળાવ કિનારે શ્રી હઠીલા હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. વર્ષોથી પરંપરા મુજબ આ મંદિરમાં રામનવમી પર્વથી લઈ હનુમાન જન્મોત્સવ સુધી અખંડ રામધૂન થતી હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 5 એપ્રિલ શનિવારે પ્રાતઃકાળ સવારે 6 કલાકથી રામધૂનની શરૂઆત કરવામાં આવશે. તેમજ શ્રી હઠીલા હનુમાન મંદિરના ગર્ભગૃહમાં હનુમાનજી મહારાજની સમક્ષ ભક્તો દ્વારા પ્રદક્ષિણા કરી "શ્રી રામ જય રામ જય જય રામ"ની ધૂન કરવામાં આવે છે અને દરરોજ સાંજે 9 કલાકે કાછિયા યુવક મંડળ દ્વારા અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રામભક્તો દ્વારા રામધૂન કરવામાં આવે છે. શ્રી હઠીલા હનુમાનજી મંદિરમાં હનુમાન જન્મોત્સવના દિવસે સવારના મંગલા દર્શન, બપોરે 4 કલાકે શ્રી સત્યનારાયણ ભગવાનની કથા, સંધ્યાકાળે શ્રી હઠીલા હનુમાનજીના શણગાર દર્શન અને રાત્રે 8:30 કલાકે વડોદરા શહેરના યુવા વક્તા શ્રી દર્શન ભટ્ટના સ્વમુખે સુંદરકાંડ પાઠ, ધૂન અને ભજનોની સાથે આરતી અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે.
જય સિયારામ. સર્વ ભક્તોને આપણે જણાવવાનું કે શ્રી હઠીલા હનુમાન મંદિર સુરસાગર કિનારે આવેલા જે વર્ષોની પરંપરાગત રીતે આવતું આપણે શ્રી રામ જય રામ જય જય રામની અખંડ ધૂન તારીખ 5/4ના શનિવારે તેની સવારે 6 વાગે શરૂઆત કરવામાં આવશે તથા તેની પૂર્ણાહુતિ તારીખ 12/4 હનુમાન જન્મ ઉત્સવ સવારે 6 વાગે થવાની છે. અને આ નિમિત્તે અમારે જ્યારે શરૂઆત થાય છે ત્યારે અમારે સવારથી અંદર દાદાને પ્રદક્ષિણા કરતા કરતા શ્રી રામ જય રામની ધૂન થાય છે.
તથા ત્યારબાદ રાતે 9 કલાકે લક્ષ્મીનારાયણ મંડળ જે કાછિયાઓ છે એ આવે છે, જે 9થી 12 કરે છે. અને ત્યારબાદ રાતના 12થી 4 બીજું બી અમારે કાછિયા મંડળ આવે છે, જે સવારના 4 વાગ્યા સુધી કરે છે. તો આ તમામનો લાભ લેવા અમારે વડોદરાવાસીઓને નમ્ર વિનંતી છે. તથા આપણે હનુમાન જન્મોત્સવ નિમિત્તે અમે સવારે 8 વાગે હનુમાન યાગ રાખ્યો છે તથા બપોરે 4 કલાકે શ્રી સત્યનારાયણની કથા રાખી છે તથા ત્યારબાદ રાતે 8:30 કલાકે દર્શન ભટ્ટના સ્વકંઠે સુંદરકાંડના પાઠનું બી આયોજન અમે કર્યું છે. આ સાપ્તાહિકમાં અમારે દરેક રોજ અલગ અલગ અમારે પ્રોગ્રામ થશે તથા દાદાને અલગ અલગ શણગાર કરવામાં આવશે તથા તમામના તમારે દર્શનનો લાભ લેવા નમ્ર વિનંતી. જય સિયારામ.